દરરોજ માત્ર 1 ચમચી સેહતનો ખજાનો, તંદુરસ્તીનો ખજાનો. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. શિયાળામાં ખાસ મળતા આમળાની ચટણી. આ ચટણીને તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. બસ ખાલી માત્ર રોજ સવારે કે સાંજે તમે 1 ચમચી જમવા સાથે આ ચટણી ખાશો તો તમારા હાડકાં મજબૂત થશે, વાળ, સ્કિનમાં ગ્લો આવશે, સાથે ખૂબ જ હેલ્ધી છે અને આ ચટણી તો સેહતનો ખજાનો છે, સાથે ખૂબ જ ટેસ્ટી છે અને બનાવવી તો ખૂબ જ સરળ છે. માત્ર 5 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. આ ચટણી નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા મોટી સાઇઝના આ રીતના 250 ગ્રામ ફ્રેશ તાજા આમળા લીધા છે. આમળાને એકદમ સરસ રીતે પાણીથી ધોઈ અને મેં કોરા કરી લીધા છે. હવે આપણે આમળાને એકદમ સારી રીતે ખમણવાના છે. તો આ રીતનું થોડું મોટું ગ્રેટર હોય એનાથી આપણે ખમણીશું તો એકદમ સરસ ચટણી પરફેક્ટ થશે. તો આ રીતે આપણે ખસતા જઈશું, સાઈડ ફેરવતા જઈશું અને બધા આમળાને આ રીતે ખમણીને તૈયાર કરીશું. તમે જુઓ, આ રીતનું આપણે એનું ખમણ તૈયાર કરવાનું અને આ રીતે હું બધા જ આમળાને ખમણીને તૈયાર કરી લઈશ. આમળાની તો તમે ઘણી રેસીપી બનાવી હશે, પણ આ રેસીપી ક્યારેય નહીં બનાવી હોય અને જો એકવાર બનાવી લેશો તો તમે વારંવાર બનાવશો એની મારી ગેરંટી છે. એટલી ટેસ્ટી આ આમળાની રેસીપી બને છે. તો તમે જુઓ, મેં અહીંયા બધા જ આમળાને ખમણીને તૈયાર કરી લીધા છે. હવે આ આમળાને આપણે એમાંથી ચટણી તૈયાર કરવાની છે. તો આ રીતે મેં ખમણ તૈયાર કર્યું છે. તો હવે આમળાના ખમણને આપણે ચટણી બનાવવા માટે લઈ લઈએ. તો ચટણી બનાવવા માટે આપણે એક પેનમાં 2 ટીસ્પૂન ઘી એડ કરીશું. આ ચટણીને ઘીમાં તૈયાર કરવાની, જેથી સ્વાદ સાથે ખૂબ જ હેલ્ધી બને. હવે ઘીને આ રીતે સરસ મેલ્ટ થવા દેશું. ઘી સરસ ગરમ થઈ જાય એટલે એમાં 1 ટીસ્પૂન વરિયાળી અને 1 ટીસ્પૂન જીરું એડ કરીશું અને ફ્લેવર માટે આપણે 2 એલચીને આ રીતે થોડી ખોલીને એડ કરી દઈશું. તો મેં અહીંયા ગ્રીન કલરની નાની સાઈઝની 2 એલચી લીધી છે. જો તમને વધારે ફ્લેવર પસંદ હોય તો વધારે એક એડ કરી દેજો. આ રીતે વરિયાળી અને જીરું સરસ રીતે ફૂટી જાય પછી આપણે એમાં આ રીતે આમળા ખમણીને રાખ્યા છે તે બધા એડ કરી દઈશું. ઘી બળી જશે એટલે ખાસ ગેસની ફ્લેમ લો કરી દેજો અને જ્યારે તમે આ રીતે આમળા શેકો ત્યારે મીડિયમ કરી દેજો. અને હવે આપણે એકદમ સરસ આમળામાં મોઇશ્ચરનો ભાગ હોય તે નીકળી જાય ત્યાં સુધી થવા દેવાનું. તો 2 જ મિનિટમાં સરસ રીતે ડ્રાય થવા લાગશે. તો આ રીતે આપણે ઉપર નીચે કરતા જશું એટલે બધા જ ખમણમાંથી એકદમ સરસ મોઇશ્ચર જતું રહેશે અને થોડા ડ્રાય પણ થઈ જશે. તો તમે જુઓ, 1 મિનિટ પછી થોડા ડ્રાય થયા છે અને એનો હલકો કલર ચેન્જ થઈ જાય આ રીતે. પછી આપણે એમાં મસાલા એડ કરીશું. તો 2 મિનિટ પછી તમે જુઓ, થોડા ડ્રાય થઈ ગયા છે. તો હવે આપણે એમાં ચટણી માટેનો મેઇન ઇન્ગ્રીડિયન્ટ ગોળ એડ કરીએ. તો અહીંયા મેં 250 ગ્રામ આમળા સાથે 300 ગ્રામ ગોળ લીધો છે.
તમે જો નાના બાળકો ખાવાના હોય તો તમારે અહીંયા 350 ગ્રામથી 400 ગ્રામ ગોળ એડ કરી શકાય, પણ તમે 300 ગ્રામ લેશો તો પણ પરફેક્ટ માપ છે અને આ ચટણી એકદમ પરફેક્ટ બનશે. હવે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો આ ચટણી બનાવવા માટે ખાસ તમે દેશી ગોળનો યુઝ કરશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ વધી જશે અને સાથે ખૂબ જ હેલ્ધી બનશે. તો આ રીતે મિક્સ કરતા જશું અને ગોળને એકદમ સરસ રીતે મેલ્ટ કરી લેશું. તો અહીંયા મેં ગોળને એકદમ ઝીણો ઝીણો ખમણ્યો છે એટલે જલ્દીથી મેલ્ટ થઈ જાય. તમે આ ચટણીને ખાંડમાં પણ બનાવી શકો છો અને ખાંડને ગોળને મિક્સ કરીને પણ બનાવી શકાય છે, તમારી ચોઈસ છે. પણ ગોળ સરસ રીતે મિક્સ થઈ જાય, સાથે હેલ્ધી પણ છે. તો એકદમ સરસ રીતે તમે જુઓ, ગોળ હવે મેલ્ટ થઈ ગયો છે અને એકદમ સરસ મિક્સર પતલું થઈ ગયું છે. તો હવે આપણે આ મિક્સરમાં બાકીના મસાલા એડ કરીશું, જેથી આપણી ચટણી એકદમ ટેસ્ટી અને ફ્લેવરફુલ બની જાય અને એક વર્ષ સુધી તમે આ ચટણીને રાખો તો બિલકુલ ખરાબ પણ ના થાય. તો તમે જુઓ, આ રીતે એકદમ સરસ એમાંથી પાણી છૂટું પડવા લાગે અને પાણી થોડું બળવા લાગે પછી જ આપણે એમાં મસાલા એડ કરવાના. તો આમળા એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જશે ગોળના પાણીથી અને એકદમ સરસ એવા કૂક થઈ જશે. તો હવે આપણે એમાં મસાલામાં 1 ટીસ્પૂન સંચળ પાવડર, 1 ટીસ્પૂન મીઠું, અહીંયા સ્વાદ પ્રમાણે તમે એડ કરી શકો છો, 1 ટીસ્પૂન ચાટ મસાલા પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લેશું. તો બધા મસાલાને આપણે મિક્સ કરી લેવાના અને અહીંયા બધા મસાલા આપણે મિક્સ કરીશું તો ચટણીનો કલર થોડો ડાર્ક થઈ જશે, પણ એનો ટેસ્ટ તો સુપર ટેસ્ટી આવશે. તો એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને હવે આ મસાલાને આપણે થોડીવાર માટે કૂક કરીશું. તો તમે જુઓ, મસાલા એડ કર્યા પછી આ મિક્સર થોડું ડ્રાય થવા લાગ્યું છે. હજુ આ મિક્સરને આપણે ડ્રાય કરવાનું છે. તો એમાં પાણીનો ભાગ બિલકુલ ના રહે ત્યાં સુધી જ આપણે એને ડ્રાય કરવાનું છે. આ ચટણીને એકદમ ફ્લેવરફુલ અને ટેસ્ટી બનાવવા માટે આપણે 1 ટીસ્પૂન સૂંઠ પાવડર એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. સૂંઠ પાવડર ખૂબ જ હેલ્ધી છે, સાથે સાથે એ શરદી ઉધરસમાં પણ એટલી જ રાહત આપે છે. તો આ મીઠી ચટણીને તમે બાળકોને આપશો તો પણ એને કંઈ નહીં થાય અને સાથે ખૂબ જ હેલ્ધી છે. તો તમે જુઓ, હવે બધા મસાલા મિક્સ કરી લીધા અને હવે આપણે આ ચટણીને માત્ર એટલી કૂક કરીશું કે એમાં જે પાણીનો ભાગ છે એ બળી જાય. તો 2થી 3 મિનિટમાં સરસ રીતે ડ્રાય થઈ જશે. તો આ રીતે આપણે ચલાવતું રહેવાનું એટલે ઉપર નીચે બધી રીતે સરસ આમળા કૂક થાય. તો તમે જુઓ, 3 મિનિટ પછી એકદમ સરસ ચટણી ડ્રાય થઈ ગઈ છે અને હવે એમાં પાણીનો બિલકુલ ભાગ નથી. તો પાણીનો બિલકુલ ભાગ ના હોય એને ચેક કરવા માટે આપણે થોડું મિક્સર આ રીતે પ્લેટમાં એડ કરીશું અને આ રીતે ચેક કરીશું. તમે જુઓ, એમાં પાણી બિલકુલ નથી.
તો બસ આપણી ચટણી હવે બનીને તૈયાર થઈ ગઈ. બની છે ને માત્ર 5 મિનિટમાં. તો હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન મગજતરીના બી એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બની ગઈ ને આપણી એકદમ ટેસ્ટી અને હેલ્ધી આમળાની ચટણી. અને આ ચટણીને તમે એરટાઈટ બોટલમાં ભરી અને 1 વર્ષ સુધી સ્ટોર પણ કરી શકશો, બિલકુલ ખરાબ નહીં થાય. અને સાથે તમે જો રોજ જમવામાં 1 ચમચી આ ચટણીને ખાશો તો તમને અનેકો ફાયદા મળશે. તો આ ચટણીને તમે જરૂરથી ટ્રાય કરજો. તો આપણે ચટણીને નીચે ઉતારી ઠંડી કરી લેશું અને પછી એને એરટાઈટ ડબ્બામાં ભરીને 1 વર્ષ સુધી સ્ટોર પણ કરી દેશું. તો એકવાર આ રીતે શિયાળામાં સ્પેશિયલ આમળાની આ ચટણીને તમે જરૂરથી બનાવજો. 100% ગેરંટીથી તમને ખૂબ જ પસંદ આવશે. અને જો તમને આજની મારી આ ચટણીની રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર આ ચટણી બનાવશો તો તમે આંગળા ચાટતા રહી જશો, તો જરૂરથી ટ્રાય કરજો. તો આજની મારી આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.